નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ બમણો કરી દે તેવું કાકડીનું એકદમ ટેસ્ટી એવું રાયતું. તો ઝટપટ બની જતું આ રાયતું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. કાકડીનું ખૂબ જ સ્વાદિષ્ટ રાયતું બનાવવા માટે મેં અહીંયા બે કાકડી લીધી છે. આ રીતની કાકડી આવે છે એ લીધી છે. તમે ખીરા કાકડી પણ લઈ શકો છો. હવે આપણે કાકડીને છીણી લઈએ. તો કાકડીને છીણતા પહેલાં તમારે એકવાર ચેક કરી લેવાની, કારણ કે ઘણીવાર કાકડી કડવી પણ નીકળે છે. હવે કાકડીનું બધું જ પાણી નીચોડી એક બાઉલમાં લઈ લઈએ. તો આ રીતે બધું જ પાણી નીચોડી લેવાનું છે. હવે એક બાઉલમાં લઈએ 1.5 કપ દહીં અને હવે દહીંને એકદમ સારી રીતે ફેટી લઈએ. તો અહીંયા મેં મોરું દહીંનો ઉપયોગ કર્યો છે, જેથી આ રાયતું ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો દહીંને આપણે ખૂબ સારી રીતે ફેટી લીધું છે. હવે તેમાં કાકડીનું છીણ ઉમેરી દઈએ, સાથે એક ઝીણું સમારેલું ટમેટું અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધો ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ. મરચું તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. સાથે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન સંચળ પાવડર, 8થી 10 ફુદીનાના પાન અને હવે એકવાર મિક્સ કરી દઈએ. ફુદીનાના પાન ઉમેરવાથી રાયતામાં ખૂબ જ સરસ ફ્લેવર આવશે અને ખાવામાં એકદમ સરસ લાગશે. હવે રાયતુને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે વઘાર તૈયાર કરીશું. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન તેલને ગરમ કરી લઈ લીધું છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને થોડા મીઠા લીમડાના પાન અને હવે વઘારને રાયતામાં ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ. આ રીતે રાયતામાં વઘાર ઉમેરવાથી રાયતું ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો રાયતું તૈયાર છે. હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો એકદમ સ્વાદિષ્ટ કાકડીનું રાયતું બનીને તૈયાર છે. તો ખૂબ જ સરસ રાયતું બન્યું છે. તો તમને આ રાયતાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.